ઓલપાડ જીન કેમ્પસમાં હળપતિ સમાજનો સાતમો સમૂહલગ્ન સમારોહ યોજાયો. ઓલપાડ જીન કેમ્પસમાં શનિવારે સરકારના વનમંત્રી મુકેશભાઈ પટેલના પ્રમુખપણા હેઠળના સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હળપતિ સમાજના સાતમા સમૂહલગ્નમાં ત્રીસ નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. ઓલપાડમાં સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજાયેલ હળપતિ સમાજના સાતમા સમૂહલગ્ન સમારોહને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે ટ્રસ્ટના પ્રમુખ અને વનમંત્રી મુકેશ પટેલે નવદંપતીઓને આશીર્વાદ આપતા કહ્યું હતું કે આ ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી સાત સમૂહલગ્ન યોજી હળપતિ સમાજના કુલ ચારસો પાંસઠ દીકરા દીકરીઓના લગ્ન કરાવી સાંસારિક ગૃહ જીવનમાં પ્રવેશ કરાવ્યો છે. આ ઉપરાંત હળપતિ સમાજના પાંચસોથી વધુ તેજસ્વી સ્ટુડન્ટોને શિક્ષણ ફી માટે પચીસ લાખથી વધુ રકમની આર્થિક સહાય કરી ડોક્ટર, એન્જિનિયર, વકીલ, શિક્ષક વગેરેની ડિગ્રી હાંસલ કરાવી રોજગારી પૂરી પાડવાનું કામ કર્યું છે. આ સિવાય ટ્રસ્ટ થકી હળપતિ યુવાનોના રમતગમત અને રોજગારીના કૌશલ્યના વિકાસ માટે ચૌદસો જેટલા યુવાનોને ટ્રેનિંગ આપી ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડી છે અને લાયકાતના ધોરણે નોકરી અપાવવાનું કામ પણ કર્યું. લોકસભાના સાંસદ મુકેશ દલાલ તેમજ ચોર્યાસી ધારાસભ્ય સંદીપ દેસાઈએ આ ટ્રસ્ટની સમાજસેવાને બિરદાવી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ ભરત રાઠોડે પણ નવયુગલ દંપતીઓને આશીર્વચન પાઠવી ઓલપાડ તાલુકાના રાજકીય અને સહકારી તમામ જ્ઞાતિના આગેવાનોએ ભેગા મળીને કાર્યરત કરેલ સમર્થ કલ્યાણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ, જેના પ્રમુખ તરીકે ઓલપાડ ધારાસભ્ય અને હાલ ગુજરાત મંત્રી મુકેશ પટેલ, કે જે છેલ્લા દસ વર્ષથી તાલુકામાં શૈક્ષણિક, આરોગ્યલક્ષી અને સામાજિક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ સાંસદ દર્શના જરદોશે પણ નવયુગલ દંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને આ ટ્રસ્ટ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે તેમને બિરદાવી હતી. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ ઠાકોર, સુનિલ પટેલ, બ્રિજેશ પટેલ, અનિમેશ માળી, જીગર નાયક સહિત અનેક ભાજપ હોદ્દેદારો અને તાલુકા જિલ્લા પંચાયત ચૂંટાયેલા સદસ્યો, સહકારી અગ્રણીઓ, સરપંચો, દાતાઓ તથા મોટી સંખ્યામાં હળપતિ સમાજના લોકો ઉપસ્થિત રહી નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.
સમર્થ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સાતમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા સાત વર્ષથી આ સમૂહ લગ્ન સમર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા થાય છે. લગભગ ચારસો ને પાસઠ જેટલી દીકરીઓના અમે લગ્ન કરાવ્યા છે. આજે ત્રીસ જેટલી દીકરા દીકરીઓ પ્રભુતાના પગલાં માંડી રહ્યા છે.
આ ટ્રસ્ટ આદિવાસી દીકરી દીકરીઓના લગ્ન કરાવે છે, સાથે સાથે જે આદિવાસીના દીકરા દીકરીઓ ભણતર વચ્ચેથી છોડી દે છે એને તમામ દીકરા દીકરીઓને ભણાવવાનું કામ પણ ટ્રસ્ટ આ કરે છે. કોઈ વિધવા બહેન હોય, એમના દીકરા દીકરીઓ ભણતર છોડી દેતા હોય છે. આવા લગભગ અમે પાંચસો જેટલા બાળકોને દત્તક લઈને અમે ભણાવવાનું કામ કરીએ છીએ. સાથે સાથે જે હળપતિના બાળકો હોય છે એને અમે ટ્રેનિંગ આપીને, પોલીસની ટ્રેનિંગ આપીને, ફાયરની ટ્રેનિંગ આપીને, અલગ અલગ ટ્રેનિંગ આપીને, જ્યાં જ્યાં સરકારની જાહેરાત પડતી હોય, ક્યાંય કોર્પોરેશનમાં જાહેરાત પડતી હોય તો એ લોકોને ટ્રેનિંગ આપીને એ લોકોને નોકરી પણ આ ટ્રસ્ટ મદદ કરે છે. સાથે સાથે આ ટ્રસ્ટની અંદર જે હળપતિ સમાજની અંદર જે વ્યસનો છે એ વ્યસનો દૂર કરવાનું પણ કામ હળપતિના દીકરાઓને ક્રિકેટ દ્વારા, ક્રિકેટની ટુર્નામેન્ટ દ્વારા લગભગ ચૌદસો જેટલા યુવાનોને સાથે રાખીને ક્રિકેટ રમાડીને વ્યસનો દૂર કરવાનું કામ પણ અમે કરીએ છીએ. આ બધા યુવાનોને અમે આજે વિનંતી કરી છે કે ઓલપાડ તાલુકામાં એક પણ કાચું મકાન ના રહે, પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમામને પાકા મકાનો મળે. અમે લગભગ પચીસો જેટલા આવાસો મંજૂર કર્યા છે. અને સુડા વિસ્તારની અંદર તમે જુઓ છો એમાં બી સાડા ત્રણ લાખ રૂપિયાના મકાન, ગ્રામ્ય વિસ્તારની અંદર એક લાખ સિત્તેર હજાર રૂપિયાના મકાન, આમ ઓલપાડની અંદર લગભગ અત્યારે આ બીજા તબક્કાની અંદર પણ લગભગ અમે અઢીસો જેટલા મકાનો મંજૂર કર્યા છે અને સુડાની અંદર લગભગ પંદરસો જેટલા મકાનો અમે નવા મંજૂર કર્યા છે.